Savarkundla ના જૂના સાવર ગામે amreli લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું શાહી સ્વાગત કરવામાં આવેલું હતું. ઘોડા ઉપર બેસાડી તેમને આવકારવામાં આવ્યા. Savarkundla ના જૂના સાવર ગામે amreli લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને ઘોડે બેસાડી શાહી સ્વાગત કરવામાં આવેલું હતું. ઢોલના તાલે જૂના સાવરવાસીઓએ કોંગી ઉમેદવારનો સત્કાર કરેલો હતો. કોંગ્રેસ દ્વારા ઘોડા પર બિરાજી ઉમેદવારે પ્રચાર પ્રસાર શરૂ કરેલો હતો. કોંગ્રેસના આ અનોખા પ્રચારથી લોકોમાં ઉત્સાહ જોવા મળેલો હતો. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે પણ ઘોડે સવારી કરેલી હતી.
પહોંચાડી શકે. મારા જિલ્લામાં સરકારી શાળા નથી આવતી તો એનું કારણ શું? મારા જિલ્લામાં મોટી સરકારી એન્જિનિયરિંગ મેડિકલ કોલેજ નથી આવતી એનું કારણ શું? મારા જિલ્લામાં, મારા સંસદીય મત ક્ષેત્રમાં હજી પણ કોઈ મોટી ઇન્ડસ્ટ્રી એવી નથી આવી કે જેનાથી હજાર યુવાનોને આ કામે જાય, તો એનું કારણ શું? આ પૂછવા માટેની ચૂંટણી આવી છે કે તમે પછાત છો, અહીંથી સ્થળાંતર, તમે એટલે વિસ્તાર, અહીંથી સ્થળાંતર કરવું પડે છે યુવાનોને, ભણવા માટે બાળકોને બહાર મોકલવા પડે છે, તો એનું કારણ શું? આ પૂછવા માટેની ચૂંટણી આવી છે. કોઈ